GirSomnathથી વિગત છે. ધ્રુવરાજસિંહ હુમલા અંગે હવે મોટો ખુલાસો સામે આવ્યો છે. જૂનાગઢની ખાનગી હોસ્પિટલમાં ધ્રુવરાજસિંહ હાલ સારવાર હેઠળ છે. ધ્રુવરાજસિંહને હાથ અને પગમાં ફ્રેક્ચર થયાનું પણ સામે આવ્યું છે. ધ્રુવરાજસિંહે દેવાયત ખવડ ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. દેવાયત ખવડે મારા ઉપર હુમલો કર્યો. 10થી 15 લોકોએ આ હુમલો કરી સોનાની ચેઇન, રોકડની લૂંટ કરી હોવાની પણ ધ્રુવરાજસિંહ આ વાત જણાવી રહ્યા છે. દેવાયત ખવડે બંદૂક બતાવી કેસ ન કરવા પણ ધમકી આપી હતી. જૂની અદાવતમાં તાલડાના ચિત્રાવડ ગામમાં આ હુમલો થયો હોવાની વાત ધ્રુવરાજસિંહ દ્વારા કહેવામાં આવી છે. દેવાયત ખવડની કારે મારી કારને 5 વખત ટક્કર મારી, ગાડીમાં 3 લોકો હતા છતાં મને જ લોખંડના પાઇપથી માર્યો તેવું પણ ધ્રુવરાજસિંહે ઉમેર્યું.
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે. મેં એને 5 વાર કીધું, દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું 2 નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું હવે જો કેસ બેસ કરતો મારી વારે. અમે સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, આ શબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે ભાઈ આ તારી આટલું 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું, એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે. 12થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખબર, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું 2 નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું હવે જો કેસ બેસ કરતો મારી વારે. અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે, એમ એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. રેકી કરેલી. અમે જ્યાં મારા ભાઈબંધનો રિસોર્ટ છે, હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી. હા, ચેન મારો 15 થી 17 તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે?